થાય છે. દેવાને કોઈ મૂકું છું નેહડીના નોગોની માતા દોષી થોઈ. સમજ્યા ને? હું જાઉં છું પણ હજી વાળા લે છે બધા. વાળા લીધે કોઈ દાડો હતા એવી છે નહીં. આ તમારે નક્કી. જે દાડે નેહડીની માતા એવું બોલી હતી કે ફોજી દેહમાં ખાતું નથી પણ ખાતું થઈ જાય. હું ગમનપરાનો ગોગો એવું બોલ્યો હતો કે ખાતાદાર નથી પણ ભગવાનમાં ખાતા છે. મોટલાને માર્ગે ખાતું પડે તો હું નેહડીની માતા પાડું. એટલે આજથી તારો વખો મટી જાય છે, તારે ઢોર દૂધણે રેડી થઈ જાય છે. આજ રાતે બે જણા જોડે ઓટો મારું અને ઓટો મારી પાછી પડી કું કે હવારે આ ભાઈને ઘરે ઉભો રહેજે, અહીંયા પગ ચાલતું અને પગ ચાલે તમારું વળત્યું કરી આલી, પણ તારો છોકરો શું ધોડે છે ઈ કોઠારી માતાને મને ભેળી કરજે તો ના ગોતી તું તો દેહમાં માતા ના કહેવાય. આવું હું શીખું. એવું ખમા કહેતી હોય તો માતામાં વેણા દે. લો વેળા ના છેતરતી હોય તો માતામાં વધાવો આલજે. કરશો ને? લો ભાઈ, આમાં વધાવો આલજે. લો આટલું કરજે. નોરતા ઉધી તારા ઘરની પડતી થાય છે તું જોજે. અને નોરતે હું માતા કોઈ પાસે કરતી અને નોરતા ઉધી તને તો પગ પકડે ને, દાવાના પગ પકડે તો નોરતે તું ધૂણી તારા ઘરે વાઘ ઢોલે ના બતાવી તું સિકોતર ના કહેવાય. વાઘ ઢોલે તું તને તેડવા ના આવે તો મને સિકોતર ના કહી, પણ નેહડીના નોગોની માતા છે અને બાયડના સરકારી સિકોતર છું વિચારી કરતા.
જોગી બાબાજી માતા છે તરખલી વાઘરને મળી.
લો ભાઈ, દરેકને મજા. મારો ભગવાન ખમા ખમા કહે છે ભાઈ. બોલો. હા. લો ભાઈ, ગાય ઘા થઈ ગયું હોય તો આમાં આઠ હાલ. લો ભાઈ, ગાય ઘા થઈ ગયું હોય તો આમાં હરી વેણા હાલ. લો ભાઈ, અત્યારે રેડી થઈ ગયું હોય તો ફરી આમાં આઠ હાલ.